છે શું શું વિગત અને કે સૌપ્રથમ તો હું કહેવા માંગીશ કે જ્યારે વાત આપણા શહેરના વિકાસની આવશે આપણા દેશના વિકાસની આવશે તો તમામ મુસ્લિમ સમાજ કોર્પોરેશનને તેમજ સરકારને સમર્થન કરશે અમે કમિશનર સાહેબને આજે સ્પેશિયલી એવી રીતે મુલાકાત લેવાયા છે અગાઉ બે ત્રણ વખત અમે મુલાકાત લીધી આજે મુલાકાત લેવાનું મુખ્ય કારણ અમારું એવું હતું કે આજ સુધી તો ધાર્મિક સ્થળોને નોટિસ આપવામાં આવતી હતી વોર્ડ ઓફિસર દ્વારા પરંતુ આજે કમિશનર સાહેબને મળવાનું કારણ એવું હતું કે અમે કમિશનર સાહેબને લેખિતમાં રજૂઆત કરી છે કે આપ પોતે જાતે જે પણ ધાર્મિક સ્થળ અમારા જે યાકુતપુરાના બે દરગાહો છે ત્યાં તમે સ્થળ વિઝિટ કરો અને આપ પોતે સ્થળ વિઝિટ કરશો તો આપને નોલેજમાં આવશે કે આ જે બે દરગાહો છે એ માત્ર ડિવાઇડરની સાઇઝની છે ને એ ડિવાઇડરનું કામ હાલ કરી રહી છે અને આજ સુધી રેકોર્ડ છે કે એ દરગાહોના લીધે કે ડિવાઇડરના લીધે કોઈ પણ મોટો અકસ્માત થયેલો નથી સુપ્રીમ કોર્ટની એવી ગાઈડલાઇન છે કે કોઈ પણ ધાર્મિક સ્થળ જે નડતરરૂપ એવો હોય કે જેના લીધે મોટો અકસ્માત થવાની શક્યતા રહેલી હોય તો તેને દૂર કરવો જોઈએ પરંતુ આ જે બે દરગાહો છે આ દિન સુધી ત્યાં કોઈ અકસ્માત થયેલો નથી અને એના લીધે કોઈ રૂકાવટ થયેલી નથી આ જે બે દરગાહો છે માત્ર મુસ્લિમ સમાજ નહીં પરંતુ હિન્દુ સમાજના લોકો પણ ત્યાં ફૂલ અને અગરબત્તી કરે છે અને એક ધાર્મિક આસ્થા લોકોની જોડાયેલી છે એટલે કમિશનર સાહેબને અમે રજૂઆત કરી છે કે આપ પોતે આવીને સ્થળનું વિઝિટ કરો કમિશનર સાહેબે ખૂબ જ પોઝિટિવલી અમને જવાબ આપ્યો છે અમને આશા છે કે આવનારા સમયમાં પણ મુસ્લિમ સમાજ જ્યારે પણ કોર્પોરેશનને જરૂરિયાત પડશે ત્યારે ખડેપગ ઊભું રહેશે આપની અને શું આપને ખાતરી આપવામાં આવી છે હું આપ લોકોની ચેનલ દ્વારા જણાવવા માગું છું કે આજે વડોદરા મ્યુનિસિપલ કમિશનર શ્રી રાણા સાહેબે મુલાકાત આપી છે અને મુલાકાતમાં અમે લોકો જે અમારી ફરિયાદ હતી કે ભાઈ આ જે ધાર્મિક સ્થળો જેને હટાવવામાં મુહિમ કરવામાં આવી રહી છે એના અંદર અમે જણાવ્યું છે કે આ જે યાકુતપુરાની બે દરગાહો છે એ દરગાહ એમ જોવા જાવ તો કોઈ કોઈને નક્કી તકલીફ થાય એવી નથી અને એ ડિવાઇડરનું કામ કરે છે છતાંય કમિશનરશ્રી સાથે અમે વાત કરી છે કે અગર જો નાનું કરવાનું સ્ટ્રક્ચર નાનું કરવાનું હશે તો અમે હજુ એ માટે તૈયાર છે અને કમિશનરે અમને સાથ સહકાર આપ્યું છે જેટલું સારું થશે એટલું કરીશું એવું કમિશનર શ્રીએ અમને કહેવામાં આવ્યું છે હા કમિશનર શ્રીને મેં રજૂઆત કરી છે અમે કે આપ એક વખત સ્થળ વિજિત કરો અને આપને જે પછી લાગતું હોય એ તમે અમને નિર્ણય કીજો એટલે કમિશનરશ્રીએ એના માટે કહ્યું છે કે અમે જોઈને પછી આપને જણાવીશું બસ અમે સાહેબને રજૂઆત કરી સાહેબે સારો સપોર્ટ કર્યો છે સાહેબે ભાગેધીરી આપી છે કે એવું કંઈ છે નહીં ને ઇન્શાલ્લા કંઈ થાય બી નહીં આવું કંઈ માહોલ સારું છે ને જે બી હોય તમને લઈને સાથે મળીને કરીશું ને કોઈ બી માહોલ ખરાબ નહીં થવા દઈએ ને નહીં કરાવી દઈએ સારું કામ કરીશું કંઈ તકલીફ ના પડે એવું તમને કરી દઈશું પણ હા કે અમે કીધું સાહેબને તમે જોઈ લો સાહેબને પેલી પહેલી વાત તો દરગાહો આપણી નડતી નહીં જરા બી ડિવાઇડરને કામ જે વકીલ સાહેબે કીધું એવું જ કામ કરે છે દરગાહો ને કોઈ સવાલ દરગાહ નડતર છે જ નહીં તો બી અમે કોર્પોરેશન કે એવું સાથે મળીને કરીશું બરાબર